મહીસાગરના જિલ્લા કલેક્ટર IAS નેહા કુમારી સામે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewaniએ 6 ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે એક દલિત સમાજ અને આદિવાસી સમાજની વિશાળ રેલી યોજવાનો કોલ મહીસાગરમાં આપ્યો હતો. તે સંદર્ભમાં આજે ધારાસભ્ય Jignesh Mewani, કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ, ધારાસભ્ય અમિત ચાવડા તેમજ આદિવાસી સમાજના નેતાઓ છે તેઓ પણ આ રેલીમાં જોડાઈને આગળ તેઓ જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજવાના હતા. પરંતુ મહત્વના જે સમાચાર મળ્યા છે જેમાં આ રેલીને મંજૂરી પ્રશાસન દ્વારા આપવામાં નથી આવી, તેને જ લઈને હવે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh Mewani આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમના દ્વારા જે વાત કહેવામાં આવી છે, થોડાક સમય આગળ જે સ્વાગત કાર્યક્રમ દરમિયાન જે દલિત સમાજના યુવાન સાથે ઘટના બની હતી તેમાં એસસી અને એસટી સમાજને લઈને પણ IAS નેહા કુમારી સામે આરોપ લાગી રહ્યા છે કે તેમનો જે કથિત ઓડિયો વાયરલ થયો હતો અને તેમણે કહ્યું હતું કે એસસી અને એસટી સમાજના 90% લોકો એટ્રોસિટીના ખોટા કેસો કરે છે અને ત્યારબાદ આદિવાસી સમાજ અને દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલામાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh Mewani તો ઠીક, પરંતુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ લડાઈમાં જોડાયા હતા. તેઓ પણ જે 90% કેસો ખોટા એસસી અને એસટી સમાજ દ્વારા કરવામાં આવે છે તે પ્રકારનું જે નિવેદન આપ્યું હતું IAS નેહા કુમારીએ, તો થોડાક દિવસ પહેલાં અનંત પટેલ અને ચૈતર વસાવા છે તેમને મળવા માટે પહોંચ્યા હતા, પરંતુ તેમને સમય આપવામાં આવ્યો ન હોવાની વાત સામે આવી હતી. આ મામલે તેમણે ગુજરાતના મુખ્ય સચિવને પત્ર લખીને આ મામલે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે 6 ડિસેમ્બરના રોજ આજે ધારાસભ્ય Jignesh Mewaniએ જે કોલ આપ્યો હતો કે બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા વિશાળ રેલી મહીસાગર જિલ્લામાં યોજાશે, પરંતુ તે મંજૂરી રેલીને આપવામાં ન આવતા અનેક પ્રકારના સવાલો અહીંયા ઉઠી રહ્યા છે અને તેને લઈને ધારાસભ્ય Jignesh Mewaniએ નારાજગી દર્શાવતા શું કહ્યું તે સાંભળી લો.
ભીમ કા નારા હૈ. સૌ પ્રથમ તો આપણે બધા જ લોકોએ પોલીસના મિત્રો સામે એક સ્વાભાવિક આપણી વરાળ કાઢી, પણ મારી આંખ સામે જે પોલીસના મિત્રો છે એ પણ શ્રમજીવીઓના, ખેડૂતોના, દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાંથી આવતા સામાન્ય કોન્સ્ટેબલ ભાઈઓ છે. એટલે આપણો વિરોધ ગાંધીનગરમાં એમને ઓપરેટ કરનારી સરકાર સામે છે, આપણા ભાઈઓ સામે નહીં. એ તો પોતાની ફરજ અદા કરી રહ્યા છે. આ સન્માનનીય મંચ, સૌના નામ નહીં લઈ શકું, બધા જ સન્માનનીય છે. એવા અનેક મિત્રો જેમણે મંચ ઉપરથી ભાષણ નહીં કર્યું, જેમણે પોતાની વાત નહીં મૂકી, પણ એમણે આ કાર્યક્રમને સફળ બનાવવા, લોકોને અહીંયા લાવવા, ગામે ગામ મિટિંગ કરીએ, તમામે તમામ લોકોનું હું વંદન કરું છું, સેલ્યુટ કરું છું. સાથીઓ, સમય બહુ થયો છે, હું પણ બહુ સમય નહીં લઉં. એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને એ તમારા બાપનો તબેલો નથી. તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને પરસેવામાંથી બંધાયેલા છે. એમનો શ્રમ છે, શ્રમ. અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જેટલો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય, જે રસ્તામાં આપણું વાહન પસાર થાય, એ રસ્તો એ ગુજરાતના દાહોદના પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી છે. એ રસ્તાની બંને બાજુ પર જેટલી પણ હોટલ જોઈએ, જેટલા પણ મોલ જોઈએ, મલ્ટીપ્લેક્સ જોઈએ, ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામે તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહી અને પરસેવો છે. આ માણસ, આ મજૂર, આ દલિત, ઓબીસી કે આદિવાસી તમારી કચેરીમાં કામ લઈને આવે અને તમે એમ કહો કે એને ચપ્પલથી મારવો જોઈએ, તમે એના માટે હરામી સાલા જેવા શબ્દનો પ્રયોગ કરો, તમે શું સમજો છો તમારા મનમાં? હે પાલભાઈએ કીધું એ પ્રમાણે તમે 17.5 વાર આ જનતાના નોકર છો, નોકર. અને નોકર તને તારી આજે ઓકાત બતાવવા આવ્યા છીએ, તારી શાન ઠેકાણે લાવવા માટે આવ્યા. અમારી વ્યક્તિગત કોઈની સામે શત્રુતા નથી. વિરોધ કલેક્ટરે કરેલા શબ્દ પ્રયોગ સામેનો છે. એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી 5 લોકોની ઉપસ્થિતિમાં એક દલિત સમાજના ગરીબ માણસને એવું કહે કે તને ચપ્પલથી મારવો જોઈએ. હું કહેવા માંગુ છું, આવી વ્યક્તિને હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કલેક્ટર તો ઠીક, કારકુન તરીકે પણ રહેવાનો અધિકાર નથી. કારકુન તરીકે તમે એવું કહો કે 90% દલિત અને આદિવાસી એ અત્યાચારના એટ્રોસિટીના કેસ ખોટા કરે છે. કોણે સર્વે કર્યો? ભારત સરકારનો કોઈ સર્વે છે? ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ, ગૃહ વિભાગ કે મહીસાગર કલેક્ટર કચેરી આવો કોઈ સર્વે કર્યો છે? તમે શેના માટે કહો છો કે દલિત અને આદિવાસી 90% કેસ બ્લેકમેલિંગ માટે કરે છે? આવું કહેવું એ આ પીડિત, શોષિત, વંચિત વર્ગનું અપમાન છે. આ એ દલિત આદિવાસીઓ છે જેણે છેલ્લા 3000 વર્ષથી મૃત પશુઓના નિકાલનું કામ કર્યું છે.
આ એ દલિત સમાજ છે જે તમારી ઉભરાતી ગટરમાં અને નાલીમાં ઉતરીને તમારા મહીસાગરને, ગુજરાતને અને ભારત ભૂમિને સ્વચ્છ રાખે છે. આ એ દલિત અને આદિવાસી સમાજ છે જે તમારી ફેક્ટરીઓમાં છે, તમારા કારખાનામાં છે, તમારી કંપનીમાં છે, ઈંટોના ભઠ્ઠામાં છે, કેમિકલની ફેક્ટરીઓમાં છે, કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર છે. આ સમાજનું તમે સન્માન ના કરી શકો, એના પરસેવાની તમે વેલ્યુ ના કરી શકો તો કંઈ નહીં, એને ચપ્પલથી મારવાની વાત તો ના કરો. આટલું કહેવા માટે આવ્યા છે. અને સાથીઓ, 90% એમણે કહ્યું કે 90% દલિત અને આદિવાસી એ એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે, મતલબ કે ખોટા કરે છે. બેન, તો તારી સામે સાચો કેસ કરીને બતાવવાનો છે. એક વકીલ તરીકે પણ કહું છું કે એમણે કરેલા શબ્દોનો પ્રયોગ એ એટ્રોસિટીઝ એક્ટની કલમ 3(1)(r) અને કલમ 3(1)(s) મુજબ ગુનો બને છે. અને આ લડત એ ત્યાં સુધી નહીં રોકાય જ્યાં સુધી તારી સામે ગુનો દાખલ નહીં થાય. આજે બહુ દુઃખ સાથે કહેવું પડે છે.
હવે હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani. તેમણે પોતાની સ્પષ્ટ માંગ મૂકતા કહ્યું છે કે આ મામલામાં જાણે કે સરકાર છે તે IAS નેહા કુમારીને બચાવતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે એટલું જ નહીં, જ્યાં સુધી આમાં IAS નેહા કુમારીને સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી તેમનું આંદોલન, તેમનો વિરોધ છે તે યથાવત રહેશે. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારના પગલાં આગામી સમયમાં સરકાર દ્વારા લેવામાં આવે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.